સરકારી કામો અપાવવાની લાલચ આપતો અડાજણ પોલીસમાં ગુનો દાખલ થયો હતો જેના આધારે ગોપાલ અર્જન પટેલ ઝડપી લેવામાં આવ્યો છે ગોપાલે પોતાની ઊંચી ઓળખ હોવાનું કહીને સરકારી કામો અપાવશે તેમ કહ્યું હતું બાદમાં ટુકડે ટુકડે રૂપિયા લઈને પરત કરી દેતો હતો આ રીતે વિશ્વાસ સંપાદિત કર્યો હતો જીવી ટ્વેન્ટી ના ટેન્ડર માટે હોટેલ માલિક પાસેથી અઠાવીસ લાખ રૂપિયા લીધા હતા બાદમાં રૂપિયા ચાવ કરી ગયો હતો ફોટો બતાવી લોકોને છેતરતો ગોપાલ દેસાઈ રૂપે ગોપાલ પટેલ અંડરકવર એજન્ટના નામે છેતરતો હતો ઠગબાજ ગોપાલ જુનાગઢથી પકડાયો હતો ગોપાલ પટેલ આઠ માસથી ગોવા કાશ્મીર બેંગ્લોર નાસ્તો ફરતો હતો તેના માટે લોકો અને અધિકારીઓ સાથે ફોટા પડાવવાનો શોખ હતો આ ફોટો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી લોકો પર રૂંઆપ પાડતો હતો ગોપાલ ગાંધીનગર સચિવાલય ખાતે આંટા મારીને લોકોને છેતરતો હતો ગોપાલે અનેકને પોલીસના એજન્ટ હોવાના નામે છેતર્યા હતા જેથી આગામી દિવસોમાં વધુ ગુના નોંધાય તેવી શક્યતા છે તમે જોઈ રહ્યા છો SD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે આજે તો એજન્ટ પકડાયો તો ગોપાલ ગર્ગનો કોર છે કે એમસો આ કામે અડાજન પોલીસ સ્ટેશન પર 420 નો ગુનો રાખાઈ છે અને એને અંદર આરોપી છે ગોપાલ અર્જુન ભાઈ પટેલ એને પકડાયો એને પોતે સરકારી કામોનો જાણકાર માણસ છે અને પોતે અમે સરકારી કામો કરી આપીશું લોકોને વિશ્વાસ આપે છે ખોટી રીતે આ કામના ફરિયાદી કર્યા એમના પાસેથી પેલા પાંચ લાખ રૂપિયા લીધા અને એના છ લાખ રૂપિયા પરત કર્યા પછી ફરીથી બીજા પાંચ લાખ રૂપિયા પાછા છ લાખ રૂપિયા એને પરત કર્યા એટલે સામેવાળા જે ફરિયાદી છે એનો વિશ્વાસ થઈ ગયો કે આ સરકારી કામોમાં જાણકાર છે પછી એને બીજા ટુકડે ટુકડે અઠાવીસ લાખ રૂપિયા જેવા લીધા અને પછી એને પૈસા આપ્યા નહીં પછી એના વિરુદ્ધમાં આ કામ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને આધારે આ આરોપીને પકડેલ છે અને હાલમાં પોલીસ સ્ટેશનમાં એની પૂછપરછ ચાલે છે સર એવી એક હવે હતી કે ગાંધીનગર સચિવાલયમાં પૂછી હતો તો લોકો સાથે ફોટા પડાવી લેતો હતો એ એનો એ છે કે સારા અધિકારી હોય અત્યારે કોઈ પણ અધિકારી મળે હાથ મળ્યા તો કોઈ સામે માણસ હોય ફોટો પાડી બે બરાબર અને પછી લોકોને બતાવે કે જો મારે આ અધિકારી હતો ઓળખાણ છે મારા આ અધિકારી તો ઓળખાણ છે એ પ્રમાણે એનો છે